જય માતાજી મિત્રો, મારું નામ ડેરવાળિયા Himanshi છે. આજે આપણે લેસન બહુ ઝાઝું હતું એટલે આપણે સવારના લેસન જ કરતા હતા. આપણે હવે લેસન થઈ ગયું છે એટલે આપણે મમ્મીની ગુવાર ઉતારે છે પડામાં, એટલે આપણે મમ્મીને એને તરસ તો લાગી જશે, એટલે આપણે પાણીની બવણી ભરીને મમ્મીને દઈ આવી. આપણે પાણીની બવણી ભરી લીધી છે. હવે આપણે મમ્મીને એને નિશાળે, એટલે મમ્મીને એને ઘડીક ગુવાર ઉતરાવશું. આપણે નિશાળે જવાની તો વાર જ છે, હજી તો મમ્મીની આઘા છે, એટલે હવે આપણે અહીંયા ગુવારમાં જ પહોંચી ગયા છે. હવે આપણે ગુવારની અંદર રહેલા છે. જો બધો ગુવાર આડો પડી ગયો છે, બહુ વરસાદ આવ્યો હતો એટલે. જો ગુવારની શીંગું થોડીક ગૌઢી થઈ ગઈ છે એટલે આજ ઉતારવા માંડ્યા છે મમ્મીની. આપણે વરસાદ ચાલુ હતો એટલે 2-3 દિવસથી ગુવાર નથી ઉતાર્યો. હવે આપણે મમ્મીને પપ્પા પાસે પહોંચી ગયા. હવે આપણે મમ્મીને અને પપ્પાને પાણી પાઈ દઈએ. શું પીવું? આલ્યો પપ્પા, પાણી પીવું હોય તો. હવે બધાએ પાણી પી લીધું છે. હવે આપણે ગુવાર ઉતારવા માંડવી. શીંગું આપણે નાની નાની હોય છે એટલે ઉતારતા વાર લાગે છે. ઘડીક આપણે મમ્મી પપ્પાને ગુવાર ઉતરાવી આવી, પછી આપણે નિહાળે જવાનું જ છે. ઊભો હોય એટલે ઉતારવાની મજા આવે, પણ આપણે ગુવાર આડો પડી ગયો છે એટલે જાળવી જાળવીને આપણે ગુવાર ઉતારવો પડે. તડકો આપણે ખૂબ જ થઈ ગયો છે એટલે તડકો તો બહુ લાગે છે. હજી આપણે બપોરની તો વાર છે, પણ આપણે તડકો તો બહુ થઈ ગયો છે. તડકો તો બપોર જેવો જ છે. 2-3 દિવસ થા આપણે વરસાદ તો તડકો તો નહોતો પડ્યો આપણે, એટલે આપણને આજ તો તડકો બહુ લાગે, તોય આપણે ગુવાર તો ઉતારવો જ પડશે. આપણને ગુવાર ઉતારતા ઉતારતા આપણને એક નાનું અમથું શીભડું પણ જડ્યું છે, આપણે એ ખાઈ લેવી. શીભડું આપણે તોડી લીધું, નાનું અમથું શીભડું છે. તો આપણને સાકુની પણ જરૂર ન પડે. એમનામ આપણે ચીબડું તોડ્યું હોય એટલે આપણે દાંતેથી જ તે આપણે ખાઈ લેવી, સાકુની જરૂર પણ ન પડે. હવે આપણે શેઢો તો થોડોક જ આઘો રહ્યો છે. આપણે નિશાળે જવાનું થાય તો આપણે સાહ પૂરો થઈ જશે, કેમ કે થોડોક જ શેઢો આપણે આઘો રહ્યો છે. તો ચાલો હવે આપણે ગુવાર ઉતારવા માંડવી. હવે આપણે શેઢો આવી ગયો છે.
હવે આપણે બધો ગુવાર તો નથી ઉતરી રહ્યો, પણ આપણે એક સા ઉતરી ગયો છે. હવે મમ્મીની ઉતારશે. હવે આપણે વાડીએ વહી જવાનું છે અને પછી તૈયાર થવાનું છે, કેમ કે મારે નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો છે. જુઓ તોય આપણે અડધી ડોલ ઉતાર નાખી છે. ગુવારની શીંગું નાની નાની હોય તો બહુ આપણે ભેગી ન થાય, તોય આપણે અડધી ડોલ તો ભરાઈ જ ગઈ. એટલી મમ્મીને એને મદદ થઈ ગઈ. હવે આપણે વાડીએ જવું છે, તૈયાર થવું છે અને પછી આપણે નિશાળે જવાનું છે, કેમ કે દાદા આપણી વાટે છે. ચાલો હવે હું વાડીએ જાઉં. હવે આપણે વાડીએ. મિત્રો, તમને મારો આ ગુવારનો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.